હા, જય ગિરનારી મિત્રો. આજે પરિ- પરિક્રમાનું પરીક્ષણ હતું. એકત્રીસ તારીખ સવારે દસ વાગે કલેક્ટર શ્રી, એસપી સાહેબ, ડીએસપી સાહેબ, સાધુ સંતો અને અમે ઉતારા મંડળ તરીકે અમે બધા હાજર રહેલા અને ધારાસભ્યશ્રી પણ હતા, સાંસદ સભ્યશ્રી પણ હતા. અ, બોરદેવી સુધી અમે સ્થળ પરીક્ષણ કર્યું તો રસ્તો ખૂબ ખરાબ છે, કાદવ કીચડ છે, વરસાદ ચાલુ છે અને હજી અડતાલીસ કલાક સુધી વરસાદની આગાહી હોય ત્યારે અંદર કોઈ પણ પ્રકારનો સીધું સામાન લઈ જવું શક્ય ન હોય, અ, વ્યવસ્થા ન થઈ શકે એમ, એટલે અમારા અન્નક્ષેત્રો પણ બંધ છે અને પરિક્રમાર્થીઓને પણ અમે અપીલ કરીએ છીએ કે કોઈ પણ વ્યક્તિ અ, પરિક્રમા કરવા માટે ના આવે. અમારા અન્નક્ષેત્રો પણ બંધ રહેવાના છે અને સત્તાવાર રીતે અમે પરિક્રમા બંધ રાખીએ છીએ એવું તેવું નિવેદન આપી દીધું છે. સાથે સાથે અ, પ્રતિકાત્મક પરિક્રમા કરવામાં આવશે સાધુ સંતો દ્વારા અને એક તારીખે રાત્રે વહીવટીતંત્ર સાધુ સંતો અને ઉતારા મંડળને સાથે રાખી એક અ, મુહૂર્ત સાચવી લેવામાં આવશે. બે તારીખે દિવસ દરમિયાન પરિક્રમા કરવામાં આવશે. રાત્રિ રોકાણ અંદર શક્ય નથી. આ વાત ગુજરાતભરના દરેક ભાવિક ભક્તજનો, દરેક સનાતનીઓ ધ્યાનમાં રાખી અને ઘર બેસી ગિરનારને યાદ કરી મનથી પરિક્રમા પૂર્ણ કરશો તેવી અભ્યર્થના સાથે ભાવેશ વેકરિયાના જય ગિરનારી.
ના અપડેટ માટેની આજની આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત અમારા એસપી શ્રી, ડીસીએસપી, ડીડીઓશ્રી અને તમામ પત્રકાર મિત્રોનું હું સ્વાગત કરું છું. આપ સર્વે જાણો છો એમ આ વર્ષે જે પરિક્રમાનું આયોજન અમે કરી રહ્યા હતા એ બાબતે સંપૂર્ણ તૈયારીઓ વહીવટી તંત્ર દ્વારા કરી લેવામાં આવી હતી. છેલ્લે પચીસ ઓક્ટોબરના રોજ સમગ્ર રૂટનું ઇન્સ્પેક્શન પણ કરવામાં આવ્યું હતું, પરંતુ સત્યાવીસ ઓક્ટોબરથી જે વરસાદ શરૂ થયો અને એના લીધે જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે, તો એમાં ખાસ કરીને જે રસ્તાઓ છે એમાં ખૂબ કાદવ કીચડ જમા થયો છે, રસ્તાઓના ધોવાણ થયા છે, રસ્તાઓ તૂટ્યા છે. સાથે સાથે જે અંદરના ભાગમાં સીડી છે એમાં પણ લીલ જામી જવાના પ્રશ્નો થયા છે. એટલે આવી પરિસ્થિતિમાં ખૂબ મોટી સંખ્યામાં જો પરિક્રમાર્થીઓ અંદર જાય તો લપસી પડવાના, ઈજા થવાના, ફેટલ એક્સિડન્ટ થવાના પણ પૂરેપૂરા ચાન્સ છે. આ બાબતે બે દિવસ પહેલાં પણ પ્રેસ કોન્ફરન્સમાં મેં તમામ લોકોને ખાસ અપીલ કરી હતી કે એકત્રીસ તારીખ સુધી આ બાબતે વેઇટ એન્ડ વોચ કરે. આજે સવારે એટલે કે એકત્રીસ ઓક્ટોબરની સવારે અમે જિલ્લા કક્ષાના અધિકારી સાથે સાથે સાધુ સંતો, એમએલએ શ્રી સંજયભાઈ, એમપી શ્રી રાજેશભાઈ, અન્ય ક્ષેત્રના પ્રતિનિધિ, એ તમામને અમે લઈ અને એ રૂટનું એક ઇન્સ્પેક્શન કર્યું હતું.
અને રૂટ ઇન્સ્પેક્શન દરમિયાન મેં જણાવ્યું એ હકીકત ત્યાં સર્વે જોઈ છે. એટલે આ પરિસ્થિતિમાં લોકોની સેફટી અને સિક્યુરિટી માટે રાજ્ય સરકાર, જિલ્લા વહીવટીતંત્ર કટિબદ્ધ છે. લોકોને કોઈ મુશ્કેલી ન સર્જાય એટલા માટે એક સર્વગ્રાહી અને એક મૂલ્યાંકન કરી અને આપસી સહમતિથી, તમામની સહમતિ સાથે એવો એક નિર્ણય કરવામાં આવ્યો કે આપણે જે દર વર્ષે લીલી પરિક્રમા યોજીએ છીએ એવી રીતે પરિક્રમાનું આયોજન આ વર્ષે કરી શકાશે નહીં. પરંતુ રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર લીલી પરિક્રમાની આ જે વર્ષો જૂની પરંપરા છે, લોકોની જે ધાર્મિક આસ્થા છે એનું પણ સંપૂર્ણ સન્માન કરે છે અને એ ધાર્મિક આસ્થાને ધ્યાને લઈ અને આ પરંપરા જે છે ન તૂટે એના માટે એક પ્રતીક સ્વરૂપે સાધુ સંતોના એક લિમિટેડ નંબર સાથે એમને લઈ જઈ અને આ પરંપરાને જાળવી રાખી અને પ્રતીક સ્વરૂપે એ પરિક્રમાનો જે રૂટ છે એમના દ્વારા એ પરિક્રમા કરવામાં આવશે અને આ પરંપરા જાળવી રાખવામાં આવશે. આમાં અત્યારે જે વાત કરી છે એ પ્રમાણે સાધુ સંતો જે છે એમને અમે જાણ કરી છે, એમના તરફથી અમને આના માટે જરૂરી વિગત આપશે. અને આ જે લિમિટેડ નંબર ઓફ પીપલ જે અંદર જશે એમાં અમારી પોલીસની ટીમ, ફોરેસ્ટની ટીમ, એસડીઆરએફ સાથે સાથે જે ડોલીવાલા પણ અમે અમુક મોકલશું અને કોઈને અને હેલ્થની ટીમ પણ એમાં રહેશે. એટલે એ લોકો જાય છે એમને પણ કોઈ પણ પ્રકારની તકલીફ ન થાય અને કોઈ ઇન્સિડન્ટ ન બને એ સમગ્ર રીતે વિચાર કરીને પૂરા પગલાં લઈ અને પછી જ એ એમની જે પ્રતિકાત્મક પરિક્રમા છે એ આપણે પૂરી કરાવશું.
સાહેબ, ખાસ કરીને
જે લોકો સર આવી ગયા છે, અત્યારે ઘણા બધા આવી ગયા છે, હજી આવે છે, જે લોકોને જાણ નથી, તો એ લોકો માટે શું વ્યવસ્થા?
જી, એ માટે એ છે કે પરિક્રમાનો રૂટ તો આપણે નહીં ખોલીએ, પરંતુ જે આવ્યા છે એ ભવનાથ વિસ્તારમાં ઉપરાંત ગિરનાર ઉપર જઈ અને દર્શન કરી શકે છે. અને તમે જાણો છો એમ પ્રકૃતિ અત્યારે સોળે કલાએ ખીલી છે, તો ચોક્કસ કે આ પ્રકૃતિનો એ લોકો આવ્યા છે ચોક્કસ આનંદ માણી શકે છે, એમનું સ્વાગત છે.
સાહેબ ખાસ કરીને હવે પછી ક્યારે યોજાશે કે એવું કોઈ નિર્ણય કે આપ
હવે હવે આવતા વર્ષે આવતા વર્ષે
સર, બીજું આ અન્ન ક્ષેત્ર જે ભવનાથ ક્ષેત્રમાં છે એ બધા ચાલુ રહેશે?
ભવનાથ ક્ષેત્રના અન્ય ક્ષેત્રો બાબતે એ લોકો નિર્ણય કરી શકે છે. બાકી અંદરના અન્ય ક્ષેત્રોમાં લગભગ સિત્તેર જેટલા અન્ય ક્ષેત્રોને મંજૂરી આપી હતી, પરંતુ હવે એમના એસોસિએશન તરફથી પણ જાહેરાત કરવામાં આવી છે કે એ લોકો પણ અંદર કોઈ અન્ય ક્ષેત્ર લગાવશે નહીં.
એટલે ભવનાથ ક્ષેત્રમાં આપી છે મંજૂરી?
પ્રતિકાત્મક પરિક્રમા સાહેબ ક્યારે શરૂ કરે છે? કાલે કે આજે?
ભવનાથ ક્ષેત્રમાં મંજૂરી આપી છે આપણે?
ભવનાથ ક્ષેત્ર કે અંદર
सर मतलब जंगल की ही देता हूँ सर मैं
હમ
નહીં નહીં,
तो अंदर का नहीं।
અંદર અંદર નહીં, અંદર આપણે એ પ્રકારના કોઈ મંજૂરી નથી, પરંતુ એમણે પણ એ જ કીધું છે કે ભાઈ હવે આ પરિસ્થિતિમાં એ નહીં લઈ શકે.
ભવનાથ ક્ષેત્ર કે અંદર.
શરૂ કરવામાં આવશે કે બે તારીખ?
આવશે કે બે તારીખે પ્રતિકાત્મક પરિક્રમા ક્યારે શરૂ?
પ્રતિક આપણે આમાં બે વિધિ થશે. એક એક તારીખે અને રાતે, એટલે કે જ્યારે બે તારીખ થઈ જાય, બરાબર, ત્યારે એની જે આપણે દર વર્ષની એક પરંપરા હોય છે નારિયેળ ફોડવાની અને પૂજા વિધિ કરવાની, એ કરશું. અને બાકી બે તારીખે સવારે જે આ પ્રતિકાત્મક પરિક્રમા છે એ વહેલી સવારે આપણે એમને કરાવીશું.
બે તારીખે વહેલી સર, કોઈ ટાઈમ?
એ સાધુ સંતો સાથે બેસી અને એ નક્કી કરવામાં આવશે.
સાહેબ, ખાસ કરીને જો કે પૂરેપૂરું ત્રણ દિવસ ત્રણ પડાવ પૂરા કરશે, એક દિવસમાં પૂરું કરશે જે કોઈ જશે એ બધું.
જે હવે ડિપેન્ડ્સ ઓન that speed અને એ ટીમ સાથે પણ અમારી જેટલી પણ વ્યવસ્થા રહેશે એમની સાથે રહી અને પરિક્રમા પૂરી કરાવશે. એમ જે આપણે દર વર્ષે જે રીતે સમગ્ર લોકોને લઈ અને કરીએ છીએ એ રીતેની આખી વ્યવસ્થા થશે.
હા સર, પોલીસ દ્વારા જે.
દિવાળી સ્પેશિયલ ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય showroom Dhaval appliances, Anam ring road, Bhuj. Gas ચૂલા, hob chimney, juicer, mixture, micro, pizza oven, air fryer. લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.